ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો હવે દિવાળીની અમારી તો ચકાજામ તૈયારી ચાલી રહી છે. શું ચાલી રહ્યું છે?
Lighting, lighting.
Lighting ચાલી રહી છે. હજી તો લાઇટિંગ સ્ટાર્ટ કર્યું છે, લાઇટિંગ ડેકોરેશનનું. આ વખત કંઈક અલગ અલગ અહીંયા દોરડું બધું લગાવેલું છે.
કંઈક અલગ કર્યું છે.
હા, એ તો લગાયા પછી જ ખબર પડશે કઈ બાજુથી શું જવાનું છે.
કઈ બાજુથી શું જવાનું?
I mean, કઈ બાજુથી કઈ લાઈન જાય છે એમ. આવું નહીં, નીચે લાઈટો ચાલુ કરીને. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આજે અગિયારસ છે, તો બપોરનું તો બધું પતી ગયું, બધું કામકાજ પતાવીને હવે ભૂખ લાગી છે. તો અગિયારસમાં આજે સાબુદાણાની Khichadi બનાવવાની છે. તો અહીંયા સાબુદાણા પલાળી દીધા છે અને અહીંયા સિંગ ને થોડા તીખા મરચાં અને પણ રેડી કરી દીધું છે. અને હવે સાબુદાણાની Khichadi બનાવીશું. અને હજી લાઇટિંગનું તો કામ ચાલી રહ્યું છે. કમ્પ્લીટ થઈ જાય પછી હું તમને લાઇટિંગ પણ બતાવું છું અને Khichadi પણ બતાવું છું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો એકદમ મસ્ત Khichadi અમારી સાબુદાણાની બની ગઈ છે. હવે પહેલાં જમી લઈશું. તો જે બપોરે લાઇટિંગ કર્યું હતું એનું લુક કંઈક આવું આવે છે. હજી તો અંધારું બહુ થયું નથી, પણ આ રીતનું છે. અને અહીંયા પપ્પા આવ્યા હતા તો થોડી સ્વીટ મીઠાઈને બધું લઈને આવ્યા છે. અને હવે અમે જઈશું માર્કેટમાં થોડી ઘણી મીઠાઈ લેવા. મીઠાઈની શોપમાં પહોંચી ગયા છીએ. હવે પહેલાં મીઠાઈને જે બધું લેવું છે એ બધું લઈ લઈશું. Thank you for watching. Like, share, subscribe. Bye.